હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 23/8/2024 મિત્રો. તો ફાઇનલી આજે આપણે આ વિડીયોમાં વાત કરશું એમોનિયા ખાતરની. તો મિત્રો, ખાસ કરીને એમોનિયા શું શું કામ આવે છે અને વીઘે કેટલું નાખવાનું એને ખાસ કરીને વાત કરશું. તો અત્યારે આપણે એમોનિયા ખાતર નાખવાનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો, અત્યારે હવે આપણે 2 દિવસ પછી વરસાદની આગાહી છે, જે 26, 27, 28. તો આપણે સૌરાષ્ટ્ર ગુજરાતમાં તમામ વરસાદ એવો વધારે થશે એવી આગાહી છે મિત્રો. 2 ઇંચ, 5 ઇંચ કે 7 ઇંચ લગીન પણ વરસાદ થઈ શકે છે મિત્રો. તો એમોનિયા શું કામ કરે છે મિત્રો, એની ખાસ કરીને વાત કરશું મિત્રો. તો ખાસ કરીને કેટલા દિવસે નાખવું એ પણ વાત કરશું અને વીઘે કેટલું નાખવું એ વાત કરશું. તો મિત્રો, ખાસ કરીને એમોનિયા વીઘે આપણે 10 કિલોની આજુબાજુ નાખવાનું, 10થી 12 કિલો મિત્રો. અને Kapas આપણો 60થી 70 દિવસની આજુબાજુનો મિત્રો હોવો જોઈએ. તો આ Kapas આપણે 70-72 દિવસનો Kapas કમ્પ્લીટ છે અને અત્યારે આમાં એમોનિયા ખાતર નાખવાની શરૂઆત કરી દીધી છે મિત્રો. તો વીઘે 10 કિલો એમોનિયા અને વીઘે આપણે 7-8 કિલો ઉરિયા પણ રાખ્યું છે મિત્રો. તો ખાસ કરીને એમોનિયા આવે એમાં ઉરિયાની ખાસ જરૂર પડતી હોતી નહીં, કારણ કે એ એમોનિયામાં શું શું તત્વો આવે છે એની ખાસ કરીને વાત કરશું મિત્રો. તો 20% ઉરિયા આવે છે, ખાસ કરીને જે નાઇટ્રોજનનો ભાગ આવે છે 20% અને 20.5%, 20.5% એ નાઇટ્રોજનનો ભાગ આવતો હોય છે અને 23% સલ્ફર આવે છે મિત્રો. તો ખાસ કરીને મિત્રો, જે કપાસને અત્યારે વરસાદની આગાહી છે, તો વરસાદ જો વધારે પડે, પાણી પડામાં ભરાઈ જાય અને જો તમે એમોનિયા નાખેલું હશે મિત્રો, તો એમોનિયા પાણીને એકદમ ચૂઈ લેશે, જમીનને એકદમ સુકાવી દેશે. એટલે જે નાઇટ્રોજન જે આપણે 20% આવે છે અને 23% સલ્ફર આવે છે, 23.5%. તો ખાસ કરીને જમીનને એકદમ સુકાઈ દેશે અને જમીનને પાણી ભરેલું હોય એકદમ સુકાઈ દેશે. એટલે છોડવાને આપણે જે છોડવા અમુક ટાઈમે આપણે વધારે વરસાદ થાય તો નુકસાન લાગે છે, જે ડોકા નાખી દેતા હોય છે એ ડોકા નાખતા નથી. અને ખાસ કરીને મિત્રો, ફ્લાવરિંગમાં ભરપૂર પ્રમાણમાં વધારો થાય છે. અને કપાસને પહેલાં પ્રથમમાં તો તમારે પાણી જ નહીં લાગવા દે. જે તમે એમોનિયા નાખેલું હશે ને, એમોનિયમ સલ્ફેટ, જે ખાસ કરીને એ તમારે પહેલાં પ્રથમમાં પાણી નહીં લાગવા દે ખાસ કરીને, અને સારામાં સારું કામ કરતું હોય છે મિત્રો. અને બીજા નંબરમાં મિત્રો, ખાસ કરીને આપણે આગળ વાત કરીએ તો એમોનિયા એક વસ્તુ રહી એ આપણે જે વધારે પાણી, વધારે વરસાદ થવાથી અને પડામાં પાણી ભરી જાય તો જે જમીનના છિદ્રો આવે છે એ પાણી ભરાવાના લીધે જમીનના છિદ્રો બંધ થઈ જતા હોય છે. તો એ ઓક્સિજન લઈ શકતું નથી છોડ, અને ઓક્સિજન લઈ શકતું નથી એના લીધે ડોકું નાખી દેતું હોય છે, ડોકા નાખી દે છે છોડવા. તો જો તમે એમોનિયા નાખેલું હોય અત્યારે વરસાદ પહેલાં 2 દિવસે કાં પછી વરસાદ થઈ જાય અને પાણી ભરી જાય તો પણ તમે 2 દિવસે ખાસ કરીને નાખી શકો છો એમોનિયા વીઘે 10 કિલો. અને ઉરિયા મિત્રો, આમાં ખાસ એમોનિયા નાખવાની જરૂર પડતી નથી, પણ જો વેરવામાં થોડીક તકલીફ પડે, કારણ કે એમોનિયા મોરેસિયું ખાતર આવતું હોય છે, તો વેરવામાં થોડીક તકલીફ પડે. એના લીધે આપણે ભેગું થોડુંક ઉરિયા હોય તો વેરવામાં સરળતા રહે, એના લીધે થોડુંક ઉરિયા નાખીએ છીએ. અને આમાં તમે જોઈ શકો છો કપાની હાઇટ પણ થોડીક મીડિયમ છે, એના લીધે આપણે ઉરિયા પણ થોડુંક મિક્સ નાખેલું છે. તો આ રીતનું તમે વીઘે 10 કિલોની આજુબાજુ એમોનિયા અને વીઘે 7-8 કિલો જેવું આપણે ઉરિયા રાખેલું છે. કમલા પાછળ દંડો થાય તો આ રીતનું વેરી દેવાનું મિત્રો. અને જો તમારે ઉરિયાની જરૂર ન હોય અને કપાની હાઇટ વધારે મિત્રો હોય તો ખાસ કરીને તમે 200 લીટરનું ડ્રમ આવે એમાં ઓગાળીને પણ તમે આપી શકો છો. કમલા તો આમ વધારે કાગે, હા, એ રીતનું તો તમે 200 લીટરમાં ડ્રમમાં વગાડીને પણ ખાસ કરીને આપી શકો છો, જેથી કરી અને પિયત સાથે આપણે આપી દેવાનું જે ડ્રમમાં વગાડીને મિત્રો. તો આ ખાસ કરીને કામ કરતું હોય છે મિત્રો, આપણે વાત કરી તમને એ રીતનું. તો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.